મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે માનસિક શાંતિનો તમને અહેસાસ થતો જણાશે. આજના દિવસની અંદર ખર્ચનું પ્રમાણ વધારે રહેશે. નોકરિયાત વર્ગને પ્રગતિ મળી શકે એમ છે. વ્યવસાયની અંદર ધનલાભ મળી શકે એમ છે અને તમારી માતાના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિ સારી એવી થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ ભગવાન કૃષ્ણની ઉપાસના કરવી જોઈએ. ભગવાન કૃષ્ણને માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરવો જોઈએ. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે માનસિક પરેશાની રહેતી જણાશે. આજના દિવસની અંદર કામકાજમાં વધારે મહેનત કરવી પડશે. વ્યવસાયની અંદર તમને સામાન્ય ફાયદો મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નાણાકીય તંગીનો તમને અનુભવ થતો જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન કૃષ્ણને એક મોરપંખ અર્પણ કરી ઓમ કૃષ્ણાય નમઃ, કૃષ્ણાય નમઃ, કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરજો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કરેલો પુરુષાર્થ તમારા માટે ફળદાયી રહેતો જણાશે. મોટા વ્યક્તિની, મોટા માણસની ઓળખાણથી અવશ્ય તમને સારો લાભ મળશે. તમારી પરેશાનીઓમાંથી તમને મુક્તિ મળતી જણાય અને વ્યવસાયની અંદર આજે તમને નવી આવક મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન કૃષ્ણ અને રાધાજીની ઉપાસના કરવી જોઈએ. રાધા કૃષ્ણાય નમઃ આ મંત્રનો તમારે જપ કરવો જોઈએ તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે નવા કામકાજથી તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. નજીકના સંબંધીઓથી તમને સારો સહયોગ મળતો જણાય. પ્રમોશન અથવા પગાર વધારાની સંપૂર્ણ તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયની અંદર સારી આવક મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતહ્લાદો મહામના આહુય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતશ્ચર અલંકૃત શ્રીમદ ભાગવત એનો દસમો સ્કંદ, એનો પાંચમો અધ્યાય, એના પહેલા અઢાર શ્લોક, એનું પઠન અવશ્ય કરવું જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર આપ જોઈ રહ્યા છો આપનો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમારે વ્યવહારુ બનવું પડશે. ધીરજથી કામની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. પરિવારની અંદર થોડા ઘણા વૈચારિક મતભેદો રહેશે, પરંતુ તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા એને બેલેન્સ કરી લેશો તો અવશ્ય લાભ મળશે. નહીતર માનસિક તણાવ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો લાભ મળી શકે એ માટે ભગવાન કૃષ્ણની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન કૃષ્ણને આજના દિવસની અંદર કેસરવાળા જલથી તમે અભિષેક કરો. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રનો જપ કરો, અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાશે. હવે વાત કરી લઈએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે સફળતા તમારે કરવી પડશે, પરંતુ સંઘર્ષ ઘણો બધો થશે. સ્વજનોથી થોડી ઘણી પરેશાની રહેવાના સંપૂર્ણ યોગો છે અને આજે સંતાન પક્ષ તરફથી તમને સારો લાભ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નાના મોટા રોકાણની અંદર આજે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજે પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો લાભ મળી શકે એ માટે ભગવાન વિષ્ણુના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, આપણે વાત વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. અગત્યના કામકાજને તમારે પ્રાધાન્યતા આપવી બહુ જ જરૂરી છે. રોજગારી માટે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. તમારી બુદ્ધિ શક્તિનો તમે ઉપયોગ કરી શકશો અને મહેનત કરશો તો અવશ્ય તમને સારું ફળ પ્રાપ્ત થતું જણાય. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર દ્વારિકાધીશની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. દ્વારિકાધીશની ઉપાસના કરી બની શકે તો આજના દિવસમાં દ્વારિકાધીશને માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કરજની અંદરથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે અથવા તો કરજની અંદરથી રાહત મળવા માટેનો આજે ઉત્તમ સમય બની રહ્યો છે. શેર બજારની અંદર કરેલા વિચારો તમને પોઝિટિવ રિઝલ્ટ આગામી સમયની અંદર આપી શકે એમ છે. વ્યવસાયની અંદર નવા કોન્ટ્રાક્ટ મળી શકે અને યાત્રા પ્રવાસથી તમને સારો લાભ પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન કૃષ્ણની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન કૃષ્ણને તુલસીનું પાન અર્પણ કરો, ભગવાન કૃષ્ણના મંત્રનો જપ કરો, અવશ્ય તમને સારો લાભ મળે. અને જો બની શકે તો અચ્યુતાષ્ટકમનો પાઠ અવશ્ય કરો, એના દ્વારા તમારા જીવનમાં તમને સારી સફળતા મળતી જણાય. દર્શક, ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. સંતાનને લગતી થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. મહત્વના કામકાજની અંદર આજે વિલંબ રહેતો જણાય. સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી જરૂરી છે અને વ્યવસાયની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભીષ્મ સ્તુતિ અવશ્ય કરવી જોઈએ. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી શાશ્વત પુંગવે વિભુમની. આજના દિવસની અંદર જો ભીષ્મ સ્તુતિ કરવામાં આવે તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે ધાર્મિક કામકાજની અંદર તમારી રુચિ વધતી જણાશે. માનસિક બેચેની થોડી ઘણી રહ્યા કરશે. આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને ખર્ચનું પ્રમાણ વધતું જણાય ને ઘરની અંદર સામાન્ય અશાંતિનું પ્રમાણ રહે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ભગવાન કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે ગોપીઓએ ભગવાન કૃષ્ણની યાદની અંદર ગોપી ગીતની રચના કરી હતી. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વત રક્તરહી. એટલે ગોપી ગીતનો જો આજે પાઠ કરવામાં આવે તો પણ અવશ્ય તમને સારો લાભ મળશે ને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવડતના ઉપયોગથી તમને સારો એવો ધનલાભ પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આર્થિક બાબતોની અંદર નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. ધારેલા કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે એમ છે. વડીલો સાથે થોડા ઘણા વૈચારિક મતભેદ અને અસમાનતા રહે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર બની શકે તો ગોવર્ધન નાથની આજે પૂજા કરજો, ગિરિરાજ ધરણની આજે પૂજા કરજો અને ભક્તાભિલાષા ચરિતાનુસારી દુર્ગધાદિ ચૌર્યણ યશો વિસારી કુમારતા નંદિત ઘોષનારી મમ પ્રભો શ્રી ગિરિરાજધારી. ગિરિરાજ ધૈર્યાષ્ટકમનો આજે પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હવે વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. માનસિક અશાંતિનો આજે તમને અનુભવ થતો જણાશે. ધન સંબંધિત ચિંતાનો અનુભવ આજે તમને થઈ શકે એમ છે. ભાગીદારીવાળા કામકાજની અંદર સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. અને આજના દિવસમાં કામના પ્રમાણમાં ઓછું ફળ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મીન રાશિવાળા જાતકોએ આજે શું ઉપાય કરવો જોઈએ? વાસુદેવ ભગવાનની આજે ઉપાસના કરવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, ભગવાન કૃષ્ણનો જન્મ રાત્રિના બાર વાગે થયો હતો, એટલે એ સમયે જો ભગવાન કૃષ્ણને કેસર મિશ્રિત દૂધનો અભિષેક કરવામાં આવે, દ્વારકાધીશની ઉપાસના કરવામાં આવે, દ્વારકાધીશના મંત્રનો જપ કરવામાં આવે તો સુખ સમૃદ્ધિનું વરદાન મળે છે, જીવનની અંદર ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે અને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે. આ જ વિષય